નમસ્કાર, ટોટલ કિસાન ખબરમાં આપનું સ્વાગત છે. ચાલો, સમય બગાડ્યા વગર સીધા જ આવી જઈએ આજના સૌથી મોટા અને સળગતા સમાચારો પર. ખેડૂત ભાઈઓ, ખાસ સાવધાન થઈ જાઓ. અત્યારે વાતાવરણ અને બજાર બંને મોરચે ભયંકર ઉથલપાથલ ચાલી રહી છે. એક બાજુ વાવાઝોડાનો ખતરો માથે લટકી રહ્યો છે, તો બીજી બાજુ બજારના ભાવમાં આગ લાગી છે. આ બધું તમારા માટે ફાયદો લાવશે કે નુકસાન? ચાલો, ઊંડાણમાં જઈને સમજીએ. અને હા, એ સૌથી મોટો સવાલ જેની તમે બધા ક્યારના રાહ જોઈ રહ્યા છો કે પાક નુકસાન સહાયના અટવાયેલા પૈસા આખરે ખાતામાં આવશે ક્યારે? એની પાક્કી ખબર તમને આ વિશ્લેષણના છેક અંતમાં મળશે. એટલે એક સેકન્ડ માટે પણ આમ તેમ ન થતા. તો ચાલો, ફટાફટ નજર નાખીએ આજના 10 મોટા ધડાકા પર. મગફળીની આવક તો રેકોર્ડ તોડી રહી છે, પણ શું ભાવ પણ તૂટી જશે? વાવાઝોડું ‘ફેન્જલ’ ક્યાં ત્રાટકશે તો વરસાદનો કહેર ક્યાં વરસશે? જીરું વરિયાળીનું વાવેતર તો વધ્યું, પણ શું ખેડૂતોની કિસ્મત ચમકશે? ખેડૂતો વીજળી માટે પોકાર કરી રહ્યા છે, શું દિવસે પાવર મળશે ખરો? યુરિયા ખાતર માટે વલખાં, શું આ અછત જાણી જોઈને ઊભી કરાઈ છે? લગ્નસરામાં તેલના ભાવ ભડકે બળ્યા, સામાન્ય માણસનું બજેટ કેવી રીતે ચાલશે? ડિજિટલ એરેસ્ટનો એક કોલ તમને કંગાળ બનાવી શકે છે, એનાથી બચવું કઈ રીતે? આયુષ્યમાન કાર્ડનો નવો નિયમ વડીલો માટે રાહત લાવશે કે નહીં? સરકારી ભરતીની તારીખો ક્યારે આવશે? યુવાનો ક્યાં સુધી રાહ જોશે? અને સૌથી અગત્યનું, પાક નુકસાન સહાયના પૈસા ખાતામાં જમા થવાની તારીખ કઈ છે? આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર વાત કરીશું, પણ એ પહેલાં અમને તમારો સાથ આપવા માટે આ વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો, ટોટલ કિસાન ખબર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, તમે કયા ગામથી આ જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂર લખજો. તો સૌથી પહેલા અને સૌથી ગરમ સમાચાર, સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાતના માર્કેટયાર્ડોમાં મગફળીના ઢગલે ઢગલા થઈ ગયા છે. આવક એટલી બધી છે કે જાણે મગફળીની નદીઓ વહી રહી છે. પણ અસલી સવાલ એ છે કે આ બમ્પર આવક ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે પછી ભાવ ગગડવાનો મોટો ખતરો છે? જો, પરિસ્થિતિ જરા ગંભીર છે. જે ખેડૂતોની મગફળી સારી અને સૂકી છે એને તો મણના 1100થી 1300 રૂપિયા મળી રહ્યા છે, પણ જેની મગફળીમાં થોડો પણ ભેજ છે એને વેપારીઓ 1000 રૂપિયાથી પણ ઓછા ભાવ આપી રહ્યા છે. હવે બધો જ ખેલ નિકાસની માંગ પર ટકેલો છે. જો માંગ ન ખુલી તો ભાવ ગમે ત્યારે તૂટી શકે છે. તમારા વિસ્તારમાં શું ભાવ ચાલી રહ્યા છે અને તમે મગફળી વેચી કે રાખી મૂકી? અમને કોમેન્ટમાં જણાવો. હવે વાત કરીએ સીધી હવામાનના મોરચાની. બંગાળની ખાડીમાં ફેન્જલ નામનું એક વાવાઝોડું તૈયાર થઈ ગયું છે. ભલે આપણાથી ઘણું દૂર હોય, પણ એનો પડછાયો અહીંના ખેડૂતોની ઊંઘ ઉડાવી શકે છે. હવામાન વિભાગ સ્પષ્ટ ચેતવણી આપી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને ડાંગ જેવા વિસ્તારોમાં વાતાવરણ વાદળછાયું રહેશે અને હળવા છાંટા પણ પડી શકે છે. આનાથી હવામાં ભેજ વધશે અને આ ભેજ એટલે શિયાળુ પાક, ખાસ કરીને જીરું અને ચણા માટે ચરમી અને સુકારા જેવા રોગોને સીધું આમંત્રણ. શું તમે તમારા પાકને બચાવવા માટે કોઈ તૈયારી કરી છે?
આ વર્ષે ખેતીમાં એક નવો જ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. કપાસ અને મગફળીના ઓછા ભાવથી હતાશ થયેલા ખેડૂતોએ આ વખતે જીરું અને વરિયાળી જેવા મસાલા પાકો પર બહુ મોટો દાવ લગાવ્યો છે. વાવેતર એટલું વધ્યું છે કે વાત ન પૂછો. પણ સવાલ એ છે કે આ દાવ સફળ થશે? અહીંયા સ્થિતિ બેધારી તલવાર જેવી છે. એક તરફ ખેડૂતો મોંઘા ભાવનું બિયારણ ખરીદીને વાવેતર કરી રહ્યા છે અને બીજી તરફ કૃષિ નિષ્ણાંતો ચેતવી રહ્યા છે કે જો એકસાથે બધા વાવેતર કરશે અને ઉત્પાદન વધી ગયું તો આવતા વર્ષે ભાવ સીધા તળિયે બેસી જશે. આ એક મોટું રિસ્ક છે. તમે આ વર્ષે કયો પાક પસંદ કર્યો? સુરેન્દ્રનગર હોય કે મહેસાણા, આખા ગુજરાતમાં ખેડૂતો વીજળીના મુદ્દે લડી લેવાના મૂડમાં છે. કડકડતી ઠંડીમાં રાત્રે ખેતરમાં પાણી વાળવાની મજબૂરી સામે ખેડૂતોનો ગુસ્સો હવે સાતમા આસમાને પહોંચી ગયો છે. ખેડૂતોની માંગ એકદમ સીધી અને સ્પષ્ટ છે. અમારે જીવના જોખમે રાત્રે ખેતરમાં નથી જવું, અમને દિવસે 8 કલાક વીજળી આપો. ઊર્જા મંત્રીએ ખાતરી તો આપી છે કે ટેકનિકલ ખામી સુધારી લઈશું, પણ સવાલ એ છે કે આ ખાતરી જમીન પર ક્યારે ઉતરશે? ત્યાં સુધી ખેડૂતો શું ઠંડી અને જાનવરોના ડરમાં જીવતા રહેશે? એવું લાગે છે કે ખેડૂતો માટે એક મુસીબત માંડ પૂરી થાય ત્યાં બીજી તૈયાર જ ઊભી હોય છે. ડીએપીની અછતમાંથી માંડ બહાર આવ્યા ત્યાં હવે જ્યારે રવિ પાકને સૌથી વધુ જરૂર છે ત્યારે જ યુરિયા ખાતર માટે ખેડૂતોને ઠેર ઠેર ભટકવું પડી રહ્યું છે. જમીની હકીકત એ છે કે સહકારી મંડળીઓ પર સ્ટોક નથી, ના પાટિયા લાગી ગયા છે અને ખેડૂતો કાળા બજારમાં ખુલ્લેઆમ લૂંટાઈ રહ્યા છે. સરકાર ભલે ગમે તેટલા દાવા કરે કે જથ્થો પૂરતો છે, પણ સવાલ એ છે કે એ જથ્થો ખેડૂતના ખેતર સુધી પહોંચતો કેમ નથી? શું તમારા વિસ્તારમાં ખાતર આસાનીથી મળી રહ્યું છે? મિત્રો, અડધા સમાચાર પૂરા થઈ ગયા છે, પણ અસલી અને સૌથી મોટો ધડાકો તો હજુ બાકી છે. તમારા પરસેવાની કમાણી, તમારા હકના પૈસા, એટલે કે પાક નુકસાન સહાયની તારીખ શું છે એની અંદરની ખબર થોડી જ વારમાં. અમારી સાથે જોડાયેલા રહેજો. ચાલો હવે વાત કરીએ મોંઘવારીના મારની. જેવી લગ્નની સિઝન શરૂ થઈ કે તરત જ ખાદ્ય તેલોના ભાવમાં ભડકો થઈ ગયો. આ ભાવ વધારાએ સામાન્ય માણસના ઘરનું બજેટ ખોરવી નાખ્યું છે. માનો કે ના માનો, પણ ફક્ત 24 કલાકમાં જ સિંગ તેલના ડબ્બા પર સીધા 70 રૂપિયા અને કપાસિયા તેલ પર 40 રૂપિયાનો તોતિંગ વધારો ઝીંકી દેવાયો છે. વેપારીઓ તો માંગ અને પુરવઠાનું બહાનું કાઢે છે, પણ સવાલ એ છે કે દર વખતે તહેવાર કે લગ્ન સરામાં સામાન્ય માણસે જ કેમ લૂંટાવવું પડે છે? હવે એક અત્યંત ગંભીર ચેતવણી. સાયબર ચોરોએ લોકોને છેતરવા માટે એક નવી અને ખતરનાક રીત શોધી કાઢી છે, digital arrest. સાવધાન રહેજો, એક વિડિયો કોલ તમારી આખી જિંદગીની કમાણી ઝૂંટવી શકે છે.
આખી વાત બરાબર સમજી લો. આ ઠગ લોકો નકલી પોલીસ કે સીબીઆઈ ઓફિસર બનીને તમને વિડિયો કોલ કરે છે અને કોઈ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને પૈસા પડાવે છે. એક વાત મગજમાં ગાંઠ બાંધી લો, અસલી પોલીસ ક્યારેય વિડિયો કોલ પર પૂછપરછ કે તપાસ કરતી નથી. આવો કોઈ પણ કોલ આવે તો જરા પણ ડર્યા વગર તરત ફોન કાપી નાખો અને 1930 નંબર પર ફરિયાદ કરો. તમારી સાવચેતી જ તમારી સુરક્ષા છે. આટલા બધા તણાવભર્યા સમાચારોની વચ્ચે હવે એક બહુ મોટી રાહત આપનારા સમાચાર છે. સરકારે આયુષ્માન કાર્ડ યોજનામાં આપણા વડીલો માટે એક ખૂબ જ સારો અને ફાયદાકારક ફેરફાર કર્યો છે. સારા સમાચાર એ છે કે હવે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વડીલો, ભલે તેમની આવક ગમે તેટલી હોય, એ તમામને આયુષ્માન કાર્ડ હેઠળ 5 લાખ રૂપિયા સુધીની મફત સારવારનો લાભ મળશે. આ ખરેખર એક સરસ પગલું છે. જો તમારા ઘરમાં કોઈ વડીલ હોય તો આજે જ નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને તેમનું નામ આ યોજનામાં છે કે નહીં એ પાક્કું કરાવી લેજો. હવે વાત કરીએ એ યુવાનોની જેઓ સરકારી નોકરી માટે દિવસ રાત એક કરી રહ્યા છે. જે સરકારી ભરતી પરીક્ષાઓની લાખો યુવાનો રાહ જોઈ રહ્યા છે તે અંગે હવે થોડી હલચલ જોવા મળી રહી છે. અંદરના સૂત્રો પાસેથી એવા સંકેત મળી રહ્યા છે કે પોલીસ ભરતી અને બિન સચિવાલય ક્લાર્ક જેવી મોટી પરીક્ષાઓની તારીખ બહુ જલ્દી જાહેર થઈ શકે છે. તૈયારીઓ તો શરૂ થઈ ગઈ છે, પણ યુવાનોના મનમાં મોટો સવાલ એ જ છે કે શું નોકરીના ઓર્ડર હાથમાં આવશે કે પછી આ બધું માત્ર ચૂંટણીનો ખેલ છે? અને હવે એ ઘડી આવી ગઈ છે, એ સમાચાર જેની તમે શ્વાસ રોકીને રાહ જોઈ રહ્યા હતા. પાક નુકસાન સહાયના પૈસા. મહિનાઓની લાંબી રાહ જોડાવ્યા પછી આખરે સરકારના ઉચ્ચ સ્તરેથી તારીખના સંકેત મળી ગયા છે. ચાલો જાણીએ કે તમારા ખાતામાં પૈસા ક્યારે આવશે. તો ધ્યાનથી સાંભળજો આ સૌથી મોટા અને રાહતના સમાચાર. ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓ પાસેથી મળેલી પાક્કી ખબર મુજબ નુકસાનનો સર્વે પૂરો થઈ ગયો છે, લાભાર્થી ખેડૂતોની યાદી પણ ફાઇનલ થઈ ગઈ છે અને ડેટા વેરિફિકેશનનું કામ પણ લગભગ પૂરું થવા આવ્યું છે. અને સૌથી મોટા સંકેત એ છે કે આવનારા માત્ર 4થી 5 દિવસમાં, એટલે કે ડિસેમ્બરના પહેલા અઠવાડિયાથી જ ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા સીધા પૈસા જમા થવાનું શરૂ થઈ જશે. પણ એક વાત ખાસ યાદ રાખજો, આજે જ તમારી બેંકમાં જઈને ખાતા સાથે આધાર કાર્ડ લિંક છે કે નહીં એ પાક્કું કરી લેજો, નહીંતર આવેલા પૈસા પણ અટકી શકે છે. હવે સવાલ એ છે કે શું સરકારની આ સહાય પૂરતી છે અને શું આ વખતે ખરેખર સમયસર પૈસા મળશે? તમારો શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. આ ખૂબ જ જરૂરી માહિતી દરેક ખેડૂત ભાઈ સુધી પહોંચે એ માટે વિડીયોને લાઇક અને શેર કરવાનો ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું નવા ધડાકા સાથે. જય જવાન, જય કિસાન.